મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. આ દક્ષા ફુલેવર કાપે છે, ફુલેવર ને બટાકાની શાક બનાવીએ છે ને રોટલા બનાવવા કરીએ છીએ. આજે આખો દાડો એમ તેમ એમ તેમ કોમ જ કર્યા કર્યું. હવે શાંતિથી રોધીને ખાય. બપોરે રોધ્યું નહીં, એટલે સવારે જે બનાવેલું એ ચલાવી લીધેલું બપોરે હો. એટલે હવે આ શાંતિથી રોધીને ને ચોખા હો થોડાક મેલ દેલી,
રોટલા જ બનાવી દઈએ ને કે ભાત આખો દાડો ખાવાનો.
રોટલા થોડાક ચોખા હો. હા, અમને બજારમાં જઈએ તો હવે કશુંક લેતો આવીએ યાર. છોરીને પિયાનો ને એવું લેવાનું છે તો બજારમાં જઈએ છે તો કશુંક લેતો આવીએ છીએ. મીઠાઈ ખાવાની ઈચ્છા થઈ તો મીઠાઈ કશુંક લઈ આવશું, બરાબર? તો તે સુધી આ શાકને રોટલા રોધી રાખતા, ભાત નહીં રોધે રહેવા દેતા. અમે સવારે પાછું બનાવવાનું જ છે ભાત, અમે સવારે બનાવવાનું છે, તાર નહીં બનાવે છે, બરાબર ને?
ભાત આખો દાડો. રોટલા બનાવી દેવાના.
હે,
રોટલા.
આજે રોટલા જ ને તાર રોટલા જ બનાવવાના, રોટલા અને આની ફુલેવરની શાક બનાવી દે, બરાબર ને? બટાકોની મને બટાકો જ ખાવાની થવાનું, પણ શું ખાવાનું એમ મહી બટાકો નાખે ને એ નહીં ખાવા થવું. તુવેરો હવે ઉલી જઈએ, તુવેરો હવે શેર નહીં. આપણે પેલી બીજી ઓરેલી છે તે કંઈક લાગે તા પછી હવે એમ તો શોધે તો મળે જ, પણ કઈ શોધવાની. ચાલો તારે તું બનાવી, અમે આવીએ બજાર જઈને. તો શાક થઈ ગઈ છે, આ દક્ષા ધોરા નાખી દે એટલે શાક તો ચડી ગઈ. હવે રોટલા બનાવ્યા છે પણ હજુ લોરીમાં શેકવાના બાકી છે. ફુલેવર બટાકાનું શાક થઈ ગયું છે હવે. ચાલો ખાઈને હુઈ જઈએ વહેલો, અમને પાછું સવારથી જ નિહાર જવાનું છે, એટલે વહેલું ઉઠવાનું સવાર. મેં રોટલા બની ગયા છે, રોટલો એક બનાવ્યો છે, હજુ બીજો બનાવવાનો બાકી છે. ને આ લોરી મેં ચૂલા પર લોરી મેં દીધી, રોટલા આની પર શેકી દે. હે, એવું કર, ચાલ એની પર શેકી દે. મકાઈનો રોટલા અને શાક બની ગયું છે. હવે ચોખાની બનાવતો કે હવે સવારે ચાર રહેવા દઈએ, ચાલ વાંધો નહીં. લઈ લાવી દીધું પેલી બુંદી લાવી બજારમાંથી, બુંદી ખાવાથી તો બુંદી લાવ્યો છે આજે અમે બજારમાંથી. લગ્ન અમે હવે ચાલુ થશે, પણ લગ્ન હજુ નહીં ચાલુ થયા. લગ્ન ચાલુ થશે એટલે બુંદી ખાઈ ખાઈને થાકી જશે લોકો, અને અમને નહીં મળતી તો હવે ખાવા થાય છે, <laughs> બરાબર ને?
મારે
ચાલો ધુરા બુંદી ખાવા બેસજો. ચાલો બુંદી ખાવાથી તો ચાલો ચાલો મિત્રો જમવા ચાલો. જમવાનું થઈ ગયું છે, રોટલા બની ગયા. આ બાજુ એક એક રોટલો હજુ થાય જ છે ગરમ ગરમ. હવે અમે ગરમ ગરમ રોટ ખાઈ લઈએ, રોટલા બની ગયેલા છે એટલે. તો ચાલો હવે જમવા ચાલો. પછી સવારે વહેલા ઉઠીને ચા બા બનાવીને તમને ગુડ મોર્નિંગ કરશું. હવે અમે ખાઈ લઈએ. આ કે આજે કોમ કરી કરીને થાકી હોય જ છે, પછી વહેલો સુઈ જાય એમ. સવારે વહેલું ઉઠાય. આજે શાકભાજી પોણી વાયરું ને રસકામ પોણી વાર લીધું ને એમ કોમ કરતો કપા વેનો બધું ખાસું બધું કોમ કર્યું આજે. એટલે હવે આજે ખાઈ હુઈ જાય. કાલથી પેલો છોરો નિહાર જવાનું સવારે વહેલું છે. રાબેતા મુજબ ચાલુ આવ્યું ને પાછું બે દાડા રજા રહી, કાલથી નિહાર જશે હવે. તો ચાલો મિત્રો, જમવું હોય તો ચાલો, અમે હવે ખાઈને ઊંઘી જઈએ. મિત્રો એક ગોહરી કાપી લઈએ હવે ભેંસને માટે. દક્ષા જાય છે મકઈ મેં પહે ચાર કાપવા. મને મકઈ મેં જવાનું નહીં થતું ને. આ અહીંથી નજીક નજીકથી વાલે ને એટલે બધે શું કા જાય છે મય ઠેઠ. હે આ મકઈ મોટી મોટી છે વધારે. આ મકઈ પોણી લેવાનું થઈ ગયું શું લે, પોણી વાળવાનું થઈ ગયું એવું લાગે. અહીંથી વાલે કેટલે કે જાય છે ભાઈ, અઘરું કેટલું બધું છે. ભેંસ માટે ચાર કાપી લઈએ હવે. કપાસ વેન તો હવે ચાર કાપીને પછી જઈએ ઘેર, પછી કંઈ ખાવાનું બનાવીએ જીન. હે હારું તું ભારત ખરી, તું ચાર કપ મેં પેલ ફાહે તુવેરો હોદવા જાઉં શાકભાજી બની. હા કે અંદર મકાઈ મેં જતા ગંઘવાઈ જવાય એટલી મોટી મકાઈ થઈ ગઈ છે. આપણો શ્વાસ રૂંધાઈ જાય એટલી મોટી મકાઈ છે. આ તુવેરો અમને ફરીથી હોય રહ્યો તે આ નોન નોની છે હજુ. આ મોટી થશે તો લાગશે. પેલી તુવેરો હવે જે આગળની ચોમાસાવાળી એ પૂરી થઈ ગઈ, સુકાઈ ગઈ હવે એ તો. હવે આ થશે તો આ શાક ખાવાની પાછી ચાલુ થશે. પેલા અમે છે પણ કંઈ કંઈક છે, આ બધું સુકાઈ ગઈ હવે, આ કશું નહીં. નો વાંધો નહીં, ફુલેવર છે ઘેર લાવેલા છે, કાલનું ફુલેવર પડ્યું છે તે રોંધ દઈશું. હવે આ ચાર કાપીને પછી ઘેર જઈશું. શાકભાજી વેણવાનું કંઈ ઈચ્છા નહીં, કારણ કે શેર નહીં લાગીને નહીં તુવેરો પૂરી થઈ ગઈ હવે.
એક ગોહરી ચાર કાપી દઈએ, પહેલી નાહી જઈએ. તો મિત્રો, ચાર કાપી દીધી છે, હવે જઈએ ઘેર. એક ગોહરી ચાર કાપી દીધી, આ દક્ષાને માથે ચડી દીધું. હવે આ ઘેર જઈએ, ઘેર જઈને હવે ખાવાનું બનાવવાનું કંઈક કરીએ. આ શું બનાવશું? ફુલેવર પડી રહ્યું છે, ફુલેવર બનાવી દઈશું કે નહીં? ફુલેવરની શાક બનાવી દઈશું હવે જીન ઘેર જઈને. તો મિત્રો ચાલો. મિત્રો, બે ગોહરીઓ ચાર કાપી લાવ્યો છે ખેતરથી. અમને ચાર કાપીને ઘેર આવ્યા, ભેંસોને પાણી પાઈ દીધું, એટલે હા ઊભી થઈ જશે. પાણી પાઈ દીધું છે. આવા કોળિયામાં બાંધી દેવાની છે, પણ હા થોડીક વાર થોડુંક અંધારું પડે એટલે બાંધીએ. તે સુધી આ દક્ષા વાસણો ધોઈ નાખે છે. વાસણ બાસણ ધોઈ નાખીને પછી કરીએ ગમે તે જમવાનું બનાવવાનું પછી કરીએ. પહેલું આ બધું નવરાઈ જઈએ, ભેંસો ઘરમાં બાંધીએ, ભેંસો બાંધીને પછી આજે ફુલેવરનું શાક બનાવવા કરીએ છીએ. ફુલેવરને બટાકા કાપી દઈએ, એનું શાક બનાવી દઈએ ફુલેવર બટાકાનું. પેલી બિલાડી આવે એ એક કાંઈ જાય અમારા ઘેર, આ ઘેર નાહી જાય, પછી પાછી અહીં નાહી આવે છે. જરીક કવારી બાજુ જાય ઓટો મારવા, ઓટો મારીને પાછી આવતી રહી. એ બિલાડી છે અમારે.